નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરત એરપોર્ટને ધમધમતું કરી વિશ્વ સાથે જોડનાર ગુજરાત પ્રદેશ સી આર પાટીલ દ્વારા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કોફી ટેબલ બુકનું વિમોચન અને નાગરિકને અભિવાદન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના અથાગ પ્રયાસોને કારણે સુરત શહેરનું એરપોર્ટ વિકાસ પામ્યું છે. સુરત શહેરના એરપોર્ટનો દરજ્જો મળ્યો છે અને સુરતની દેશ દુનિયા સાથેની એર કનેક્ટિવિટી વધી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ સુરતના એરપોર્ટને ધમધમતું કરવા વિશ્વનું સૌથી પહેલું ફાઈટર રોકો આંદોલન પણ કર્યું હતું. સુરત એરપોર્ટ અંગેના આ પ્રયાસોના દસ્તાવેજીકરણ રૂપે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને માનનીય સાંસદ સી આર પાટીલ સાહેબનું આભાર પ્રકટન કરવા કર્યું. સુરતનું ટેક ઓફ પુસ્તકનું લોકાર્પણ અને નાગરિક અભિવાદન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ છ મહિનાથી તૈયારી કરી અને સુરતનું ટેક ઓફ પુસ્તક સમિતિ દ્વારા આજ રોજ સી આર પાટીલના હસ્તે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં હીરાના અગ્રણીઓ, જ્વેલરીના અગ્રણીઓ તેમજ સચિન જીઆઈડીસી અને ફોસ્ટાના ચેરમેન હકીમભાઈ તેમજ કોર્પોરેટર દિનેશભાઈ રાજપુરોહિત, પૂર્વ મેયર હેમાલીબેન બોઘાવાલા અને દરેક ભાજપાના પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિવિધ સંગઠનોના લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમની સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
આજના કાર્યક્રમમાં આપ સૌનું અહીં હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે મિત્રો ઊભા છે, આપ સૌને વિનંતી છે, જે મિત્રો પાછળ ઊભા છે આપ પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. જે કાર્યકર્તાઓ અહીં કામમાં જોતરાયા છે એ કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે પોતાના સ્થાન ઉપર જ ઊભા રહે, ટોળું કરીને ન ઊભા રહે એવી આપ સૌને વિનંતી છે. આજના આપણા કાર્યક્રમના અધ્યક્ષ અને જેમની માટે આપણે સૌ અહીંયા ભેગા થયા છે એવા આપણા આદરણીય સી આર પાટીલ સાહેબ ભરૂચથી ટેક ઓફ કરી ચૂક્યા છે અને ભરૂચથી અહીંયા હેલિકોપ્ટરથી આવતા પંદર વીસ મિનિટ થાય અને એરપોર્ટથી અહીંયા આવતા બીજી પંદર વીસ મિનિટ થાય, એટલે ખૂબ જ ઓછા સમયમાં આદરણીય સી આર પાટીલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે અને આપણા સૌનું જે અભિવાદન.